ઉનાળામાં દરેક ગુજરાતીઓના ઘરમાં બનતું દૂધી ચણાનું શાક, જે શાક અને દાળ બંને તરીકે ચાલી જાય અને રસોડામાં આવી ગરમીમાં વધારે ઊભા ના રહેવું પડે ને એટલે ઝટપટ કુકરમાં બનાવ્યું છે. તો સૌથી પહેલાં મસાલાની પેસ્ટ બનાવવાની છે. એક બાઉલમાં લાલ મરચું, હળદર, ધાણા જીરું, હિંગ અને એમાં થોડું પાણી ઉમેરીને મિક્સ કરીને પેસ્ટ બનાવીશું. હવે કુકરમાં તેલ મૂકીશું. ગરમ થાય એટલે રાઈ અને જીરુંનો વઘાર કરવાનો છે. સમારેલું લીલું મરચું ઉમેરીશું અને બનાવેલી મસાલાની પેસ્ટ ઉમેરીને તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળી લેવાની છે. હવે એમાં સમારેલી દૂધી ઉમેરીશું અને ચણાની દાળને મેં અહીંયા ધોઈને અડધો કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખી હતી, એ ઉમેરી દેવાની છે. બરાબર મિક્સ કરીશું અને 1થી 2 મિનિટ માટે શાકને આ રીતે ધીમા તાપે થવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સમારેલું ટામેટું અને ગળપણ માટે એક નાનો ગોળનો ટુકડો ઉમેરવાનો છે. બરાબર મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે શાકને ધીમા તાપે આ રીતે થવા દઈશું. ચણાની દાળથી થોડું ઉપર રહે એટલું પાણી ઉમેરવાનું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને એક સીટી હાઈ ફ્લેમ ઉપર અને બાકીની 3 સીટી મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાની છે. કુકરનું પ્રેશર રિલીઝ થઈ જાય એટલે કન્સિસ્ટન્સી ચેક કરી લેવાની છે. અહીંયા જરૂર લાગે તો તમે થોડું ગરમ પાણી ઉમેરી શકો છો અને રસો વધારે લાગે તો તમે અહીંયા ગેસની ફ્લેમ ઓન કરીને રસાને જાડો કરી શકો છો. છેલ્લે એમાં ગરમ મસાલો અને સમારેલી કોથમીર ઉમેરીશું અને ગરમા ગરમ રોટલી અને ભાત સાથે સર્વ કરીશું.